નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. સૌથી અગત્યના આજના સમાચાર, ભૂપેન્દ્ર સરકારે કરી મોટી જાહેરાત, સૌ કોઈ કરી શકશે હવે ફરિયાદ, જાણી લ્યો. મફત સિલાઈ મશીન ફોર્મ ભરાવાના મોટી જાહેરાત, પોસ્ટ ઓફિસ બે મોટી જાહેરાત થઈ ગઈ, બુક પોસ્ટ સેવાઓ બંધ, આધાર કાર્ડ અપડેટ શરૂ, રેશન અનાજ હવે મળશે પેકેટમાં, જાણી લ્યો. વાહન ચાલકો પીયુસી નવો નિયમ જાણી લ્યો, ayushman card, આભા કાર્ડ વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, મિત્રો ફટાફટ આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. હવે સૌ કોઈ ફરિયાદ કરી શકશે, ગામડાના લોકો પણ ફરિયાદ કરી શકશે, જે લોકોને લખતા નથી આવડતું એ પણ બોલીને ફરિયાદ કરશે. મુખ્યમંત્રીની કરી મોટી જાહેરાત. હવે સીએમઓની વેબસાઇટ ઉપર રાઇટ ટુ સીએમઓ માટે હવે સ્પીચ ટુ ટેક્સ્ટ સુવિધાને સજ્જ કરી નાખી છે. એક નવી પહેલ શરૂ કરી નાખી છે, જે માટે gujarat સરકાર દ્વારા એક સ્વર પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યું છે, જેની અંદર તમે જે વસ્તુ બોલશો એ લખાઈ જવાનું છે, તમારે લખવાની કોઈ પણ જરૂર પડવાની નથી. તો હવે તમે બોલીને ફરિયાદ કરી શકશો, અરજી કરી શકશો. ભૂપેન્દ્ર પટેલની વેબસાઇટ ઉપર, રાજ્ય સરકારની વેબસાઇટ ઉપર હવે તમે બોલીને ફરિયાદ કરી શકશો. આ માટે કઈ વેબસાઇટ છે? તો સીએમઓની વેબસાઇટ તમે લાલ અક્ષરે જોવો છો, આ વેબસાઇટ ઉપર જઈને તમારે ફરિયાદ કરવાની છે. તો મુખ્યમંત્રીને હવે બોલીને ફરિયાદ કરી શકાશે, આજના સૌથી મોટી જાહેરાત. ત્યાર પછી મિત્રો હવે ટપાલ સેવાને લઈને બે મોટી જાહેરાતો થઈ ગઈ છે. પોસ્ટ વિભાગની અંદર એક સેવા બંધ કરી તો એક બીજી નવી સેવા શરૂ થઈ ગઈ. મોટા સમાચાર, કઈ સેવા બંધ થઈ? તો હવે ટપાલ પોસ્ટ ઓફિસની અંદર બુક પોસ્ટ સેવા બંધ કરી દીધી છે, જેની અંદર ગ્રાહકો માત્ર 80 રૂપિયામાં 5 કિલો સુધીના રજિસ્ટર્ડ પુસ્તકો મોકલી શકતા હતા. એ સેવા હવે તાત્કાલિક ધોરણે બંધ કરી દીધી છે. કોઈ પણ સૂચના આપ્યા વિના તાત્કાલિક આ બુક પોસ્ટ સેવા બંધ કરી છે, જેનાથી હજારો પ્રકાશકો, વાચકો બધાને નોંધપાત્ર ફટકો પડી ગયો છે. તો હવે ટપાલ પોસ્ટ વિભાગની અંદર બુક પોસ્ટ સેવા બંધ થઈ ગઈ, ત્યારે એક નવી સેવા શરૂ થઈ ગઈ. હવે પોસ્ટ ઓફિસની અંદર આધાર કાર્ડ કાઢી આપવામાં આવશે. આધાર કાર્ડને લગતા તમામ કામો હવે પોસ્ટ ઓફિસની અંદર કરી નાખવામાં આવશે. આ માટેની માહિતી ખુદ પોસ્ટ વિભાગ દ્વારા આપી દેવામાં આવી છે કે હવે લોકો નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવી શકશે, નવું આધાર કાર્ડ કઢાવી શકશે, નામ ફેરફાર કરી શકશે. તમામ વસ્તુ હવે પોસ્ટ ઓફિસની અંદર જઈને કરશે. આના માટે જે ચાર્જ તમે આધાર સેન્ટરમાં આપતા હતા એટલો જ ચાર્જ તમારે હવે પોસ્ટ ઓફિસની અંદર પણ આપવાનો રહેશે. તો પોસ્ટ ઓફિસની અંદર આધાર કાર્ડ અપડેટ કરી શકાશે, સૌથી મોટી જાહેરાત.
તો એક સેવા બંધ થઈ, બીજી સેવા શરૂ થઈ ગઈ. ત્યાર પછીના મિત્રો સમાચાર, મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ આ જાન્યુઆરી મહિનામાં જ ભરાવાના શરૂ થવાના છે. 2025 માટે મહિલાઓ માટે હવે 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે, જેમાં મફત સિલાઈ મશીન ખરીદવા માટે આ સહાય મળવાની છે. આ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે જાન્યુઆરી 15 તારીખના રોજ. 15મી જાન્યુઆરીથી ફોર્મ ભરાવાના શરૂ થશે અને 31મી માર્ચ સુધી મફત સિલાઈ મશીન યોજનામાં ફોર્મ શરૂ થવાના છે. આના માટે તમારે પીએમ વિશ્વકર્માની સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને અરજી કરવાની રહેશે. તો મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ટૂંક સમયમાં ભરવાના છે, તારીખ નોંધી લેજો, યાદ રાખી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, આરટીઈમાં પ્રવેશ શરૂ થવાના છે, ફોર્મ ભરવાની તૈયારીઓ શરૂ કરી નાખવામાં આવી છે. તો જે પણ વાલીઓએ દસ્તાવેજો બાકી હોય, ડોક્યુમેન્ટ કઢાવવાના બાકી હોય તો જરૂરી દસ્તાવેજો કઢાવી લેજો. તમામ વાલીઓને સૂચના આપી દેવામાં આવી છે. શાળા સત્રની અંદર ધોરણ 1માં પ્રવેશ માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે આવક પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ તમામ દસ્તાવેજો તૈયાર રાખજો. આ નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશ આપવાનો હોવાથી વાલીઓને છેલ્લી ઘડીએ દોડાદોડી કરવી ન પડે એ માટે અત્યારથી જ સૂચનો આપી દેવામાં આવ્યા છે. તો આરટીની અંદર પ્રવેશ ફોર્મ ભરવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ. ત્યાર પછી મિત્રો સમાચાર, શ્રમિક બસેરા યોજના ભૂપેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરી, જેમાં શ્રમિકોને માત્ર 5 રૂપિયામાં ઘર આપવામાં આવશે. જ્યાં મિત્રો શ્રમિક બસેરા યોજનામાં માત્ર 5 રૂપિયા પ્રતિ દિવસના રાહત ભર્યા ટોકન પેટે શ્રમિકોને આવાસ આપવામાં આવશે. વ્યક્તિ દીઠ 5 રૂપિયા દરરોજના આપવાના છે. જો નાનું બાળક હોય કે 6 વર્ષથી ઓછી ઉંમરનું બાળક હોય તો એના પૈસા લેવામાં આવશે નહીં. તો દર દિવસના એટલે કે એક દિવસના 5 રૂપિયા પ્રતિ વ્યક્તિ આપવાનું છે, જેમાં પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલ, ઘોડિયાઘર આ તમામ સુવિધા ઘરની અંદર મળી રહેવાની છે. મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત શ્રમિકો માટે કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઘઉંના ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની છે. રવિ માર્કેટિંગ સિઝન 2025 અને 26 માટે ઘઉંની ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની છે, જેમાં 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. આના માટે ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવાની છે અને ઓનલાઈન નોંધણી 1 જાન્યુઆરીથી શરૂ થઈ ગઈ છે. તો 2 દિવસ અગાઉ જ ઓનલાઈન નોંધણી શરૂ થઈ ગઈ છે. જે ખેડૂતોએ ટેકાના ભાવે માલ વેચવો હોય, ઘઉં વેચવા હોય તો 1 જાન્યુઆરીથી નોંધણી શરૂ છે, ફટાફટ નોંધણી કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો અનાજ હવે પેકેટમાં મળશે રાશન કાર્ડ ધારકો માટે. આ મોટા સમાચાર, મોટી ખુશખબરી પણ કહી શકાય. આપણા અન્ન નાગરિક પુરવઠા મંત્રી એવા કુંવરજી બાવળિયાએ જણાવી દીધું છે કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય એ માટે હવે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાની અત્યારે વિચારણા શરૂ છે. એટલે ટૂંક સમયમાં મોટો નિર્ણય કરવામાં આવશે. અત્યારે સરકારને વિચારણા મોકલી દીધી છે અને જે પણ પેકેજિંગ કરવાનો ખર્ચો થશે એ કેન્દ્ર સરકાર પાસેથી લેવામાં આવે એવી મંજૂરી આપવા માટેની પણ દરખાસ્ત મોકલી દેવામાં આવી છે. જેમાં અનાજ, કઠોળ, ખાંડ આ તમામ વસ્તુ હવે પેકેટની અંદર આપવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર છે ને, પ્રારંભિક તબક્કે ચણા અને તુવેર દાળને પેકેટમાં પેક કરીને મોકલવામાં આવશે. જો યોજના સફળ થાય તો અનાજને પણ પેકેટમાં તૈયાર કરવામાં આવશે. તો સૌથી અગત્યના મોટા સમાચાર રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. ત્યાર પછી ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે મોટી ખુશખબર આવી ગઈ છે. નમો ડ્રોન દીદી સ્કીમ અંતર્ગત 2022માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરી, જેમાં 1 લાખ મહિલાઓને આવતા 5 વર્ષમાં ટ્રેનિંગ આપવામાં આવશે. આ ટ્રેનિંગ 15 દિવસની ટ્રેનિંગ હોય છે, જેમાં ડ્રોન ઉડાવતા શીખવાડે છે, ડેટા વિશ્લેષણ કરતા શીખવાડે છે, કેવી રીતના દવાનો છંટકાવ કરવો, આ તમામ વસ્તુ મહિલાઓને 15 દિવસની અંદર શીખવી આપવામાં આવે છે. અને ટ્રેનિંગ પૂરી થયા બાદ જો મહિલાઓ સરકાર સાથે કામ કરવા માગે છે તો દર મહિને મહિલાઓને 15,000 રૂપિયાનો પગાર પણ આપવામાં આવશે. તો ડ્રોન દીદી બનાવવાનો સરકારનો મુખ્ય અને મહત્વનો હેતુ છે અને ખાસ ગામડાઓની મહિલાઓ આગળ આવે એના માટે સરકાર અત્યારે પ્રયાસો કરી રહી છે. તો ડ્રોન દીદી મહિલાઓ માટે ખૂબ અગત્યના અને ખૂબ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આયુષ્માન વય વંદના યોજનામાં હવે 70 વર્ષથી વધુ વર્ષના તમામે તમામ ઉંમરના લોકો માટે અલગથી ayushman card આપવામાં આવશે. આ આયુષ્માન કાર્ડને હવે આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. તો જેમાં 70 વર્ષથી વધુ ઉંમરના જે પણ લોકો છે એને 5 લાખ રૂપિયા સુધીની મફતમાં સારવાર મળશે. ગુજરાતની અંદર હોય તો 10 લાખ રૂપિયા સુધીની મફતમાં સારવાર 70 વર્ષથી વધુ ઉંમરના લોકોને મળશે. તો 70 વર્ષથી વધુ ઉંમરના લોકો હોય તો એના માટે અલગથી ayushman card આપવામાં આવશે, જેને આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, આભા કાર્ડ તમે કઢાવ્યું હોય તો ફાયદો જાણી લેજો. વર્ષ 2021માં આભા કાર્ડ લોન્ચ થયું હતું, લોકોએ આભા કાર્ડ કઢાવ્યા છે, પરંતુ આનો ફાયદો કોઈ જાણતા નથી. તો જણાવી દઈએ કે આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ, જેને આભા કાર્ડ કહેવામાં આવે છે, આ એકાઉન્ટની અંદર તમારું ડિજિટલ હેલ્થ રેકોર્ડ તમામે તમામ તમે અત્યાર સુધીના જેટલા પણ રિપોર્ટ કરાવ્યા હોય એ તમામ વસ્તુ આ ડિજિટલ આભા કાર્ડની અંદર સમાવિષ્ટ હશે. એટલે દવાખાને તમે જ્યારે જાઓ તો તમારે ફાઇલ લઈ જવાની જરૂર નથી.
આભા કાર્ડ આપશો તો તમારા તમામે તમામ રેકોર્ડ, અત્યાર સુધીના જેટલા પણ રેકોર્ડ હશે એ આભા કાર્ડની અંદર સમાવિષ્ટ હશે. તો આ કાર્ડની મદદથી સ્વાસ્થ્ય સંબંધિત માહિતીને ડિજિટલ રીતે તમે સેવ કરી શકો છો. જે લોકો પાસે આભા કાર્ડ નથી તેમના સ્વાસ્થ્યને લગતી માહિતી અલગ અલગ જગ્યાએ ફાઇલોની અંદર વિખરાયેલી પડી હોય છે. જો આભા કાર્ડ હોય તો એક જ જગ્યાએ કાર્ડમાં તમે બધી વસ્તુ સાચવી શકશો. તો આભા કાર્ડનો મોટો ફાયદો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીયુસીને લઈને નવો નિર્ણય જાહેર થઈ ગયો છે. વાહન ચાલકો માટે હવે પીયુસી કઢાવવા માટે આ નવો નિયમ આવી ગયો છે. હવે વાહન ચાલકોએ સૌથી પહેલાં એક પીયુસી વર્ઝન 2 એપ્લિકેશન મોબાઈલમાં ડાઉનલોડ કરવાની રહેશે. આ એપ્લિકેશનની અંદર વાહનના રજિસ્ટ્રેશન નંબરનો ફોટો, વાહનનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો, વાહનનો 4થી 5 સેકન્ડનો શોર્ટ વિડીયો, આ તમામ વસ્તુ આ એપ્લિકેશનમાં અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ જ વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ કાઢી આપવામાં આવશે. આ પીયુસીને લઈને નવો નિયમ જાહેર કરી નાખવામાં આવ્યો છે. તો વાહન ચાલકો માટે આ મોટા સમાચાર હતા. મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.